મિત્રો, આજે આપણે દેશી ગાય આધારિત સહાય યોજનામાં ઘરે બેઠા પોતાના મોબાઈલમાં ફોર્મ કેવી રીતે ભરવું તેની સંપૂર્ણ માહિતી અમારા વિડીયોમાં આપવામાં આવશે. જો તમે અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને છેલ્લે સુધી જોવાનું ભૂલતા નહીં. સૌ પ્રથમ આપણે ગૂગલ ક્રોમ ઓપન કરી લઈશું. તેમાં ગયા પછી આપણે આઈ ખેડૂત પોર્ટલની વેબસાઇટ છે તેને લોગિન કરવાની રહેશે. તે લોગિન કર્યા પછી પહેલાં આપણે લાભાર્થીની નોંધણી કરવી પડશે, એટલે લાભાર્થીની નોંધણી ઉપર ક્લિક કરશું. ત્યાં ગયા પછી લાભાર્થીનો પ્રકાર એમાં ખેડૂત પસંદ કરવાનું છે. બાજુમાં આવશે કેવા પ્રકારનો છે, જમીન રેકર્ડ ધરાવે છે, પછી જિલ્લો લખવાનો છે. બાજુમાં તમારે તાલુકો લખવાનો આવશે. પછી તમારું જે તે ગામ હોય તે ગામ સિલેક્ટ કરવાનું રહેશે. ગામ સિલેક્ટ કર્યા પછી તમારે ખાતા નંબર નાખવાનો રહેશે, જે તે તમારી જમીનનો ખાતા નંબર હોય. ખાતા નંબર નાખ્યા પછી બાજુમાં ઓટોમેટિક નામ ખુલી જશે. કે આ રીતે નામ ખુલશે. જે તમારે જેના નામનું ફોર્મ ભરવાનું એને ક્લિક કરી જે બાજુમાં બંને આપ્યો અને સરવાળો કરી અને કેપ્ચા નાખી દેવાના છે. તે 19 થાય તો 19 નાખી સબમિટ કરવાનું છે. સબમિટ કર્યા પછી તમારે અહીંયા મોબાઈલ નંબર નાખવાનો છે, પછી ઓટીપી મૂકવાનો. એટલે ઓટીપી નાખ્યા પછી અમુક થશે, મારે એકવાર પહેલાં બનાવેલો છે એટલે બીજી વાર ઓટીપી નહીં આવે. પછી તમારે અહીંયા પાસવર્ડમાં જવાનું છે. બંને પાસવર્ડ લખવાનો અને કન્ફર્મ પાસવર્ડ લખી આ બંનેનો સરવાળો કરીને કેપ્ચા નાખી સબમિટ કરવાનું, એટલે તમારો પાસવર્ડ સેવ થઈ જશે. સેવ થયા પછી હોમ પેજમાં પાછું આવવાનું, ત્યાં લોગિનનો ઓપ્શન આવે છે, એના ઉપર ક્લિક કરવાનું. પછી તમે જે મોબાઈલ નંબરથી રજિસ્ટર કર્યું તે મોબાઈલ નંબર અહીંયા લોગિનમાં જઈ અને મોબાઈલ નંબર દાખલ કરવાનો રહેશે. મોબાઈલ નાખ્યા પછી, મોબાઈલ નંબર નખાઈ ગયા પછી તમારે જો પાસવર્ડ બનાવી યાદ હોય તો પાસવર્ડ અથવા તો ઓટીપી લઈ અને દાખલ કરી શકો છો લોગિન. ચલો, મારે હું ઓટીપીથી દાખલ કરું છું, તો અહીંયા ઓટીપી નાખી આ કેપ્ચા લખવાનો.
કેપ્ચા માટે આ બંનેનો સરવાળો કરવાનો છે. સરવાળો કરી અને અહીંયા કેપ્ચા દાખલ કરી અને લોગિન કરવાનું છે. લોગિન થઈ ગયા પછી પહેલાં આપણે વિભાગમાં જઈશું. ત્યાં વિભાગમાં પહેલાં એટીએમએ ઉપર ક્લિક કરી અને શોધો એના ઉપર ક્લિક કરશું એટલે સર્ચ કરશું એટલે આપણે દેશી ગાય આધારિત પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂત કુટુંબ એક ગાય માટે નિભાવ તાલીમ ખર્ચની આવશે લખેલું, એના ઉપર જઈ અને ખર્ચની યોજના આવશે એના ઉપર ક્લિક, અરજી કરો એના ઉપર ક્લિક કરવાનું રહેશે. ક્લિક કર્યા પછી આ રીતે ખુલશે એટલે તમારે આગળ વધો, આગળ માટે ક્લિક કરો, એના ઉપર ક્લિક કરવાનું છે. ક્લિક કર્યા પછી આ રીતે તમારે ઉતારાનું નામ ખુલી જશે, તાલુકો જિલ્લો ખુલી જશે, તાલુકો ખુલશે, ગામ ખુલશે, મોબાઈલ નંબર જે નાખ્યો છે એ ખુલી જશે. તમારે એડ્રેસ લખવાનો રહેશે. એડ્રેસ લખ્યા પછી પિનકોડ, લિંગ સ્ત્રી પુરુષ, જે ખેડૂતનો પ્રકાર નાના હોય તો નાના, મોટા હોય તો મોટા, સીમાંત હોય તો સીમાંત, જે હોય તે ખેડૂત પસંદ કરવાનું રહેશે. જો દિવ્યાંગ હોય તો હા કરવાનું અને ના હોય તો ના કરી દેવાનું છે. પછી તમારે જાતિ પસંદ કરવાની રહેશે, કઈ જ્ઞાતિના છે, જનરલ, ઓબીસી, એસસી, એસટી એ પસંદ કરવાનું રહેશે. એ પસંદ કર્યા પછી તમારે અહીંયા આધાર નંબર નાખવાનો રહેશે અને અહીંયા હું મારો આધાર નંબર આ અરજી યોજનામાં મળવાપાત્ર યોજનાઓમાં આપવા માગું છું ત્યાં અહીંયા ક્લિક કરવાનું છે, તે ક્લિક કરવાનું રહેશે. જે મેં રાઈટ કરેલું જ છે. રાઈટ કર્યા, ક્લિક કર્યા પછી તમે આત્માનું રજિસ્ટર ધરાવો છો તો ના કરી દેવાનું. શું તમે દૂધ મંડળીમાં સભ્ય છો? જો હોય તો હા, નહીંતર ના કરી દેવાનું. તમે સહકારી મંડળીના સભ્ય હોય તો હા, નહીંતર ના કરી અને સેવ એન્ડ નેક્સ્ટ કરી દેવાનું છે.
સેવ એન્ડ નેક્સ્ટ કર્યા પછી અહીંયા બેંકની ડિટેલ નાખવાની ખુલશે. ત્યાં તમારે પહેલાં આઈએફસી કોડ નાખવાનો રહેશે. આઈએફસી કોડ નાખ્યા પછી નંબર ચકાસો, એના ઉપર ક્લિક કરશો એટલે બેંકનું નામ, બેંકનો તમારો જે જિલ્લો, બ્રાન્ચ બધું ખુલી જશે. તમારો એકાઉન્ટ નંબર નાખવાનો રહેશે. એકાઉન્ટ નંબર બે વખત નાખવાનો રહેશે એટલે કન્ફર્મ એકાઉન્ટ નંબર નખાઈ જશે. તમારા બેંકના એકાઉન્ટમાં જે એડ્રેસ લખ્યું છે તે એડ્રેસ લખી અહીંયા નામ લખી દેવાનું છે. જે અરજદારનું નામ લખ્યા પછી સેવ એન્ડ નેક્સ્ટ કરવાનું છે. સેવ એન્ડ નેક્સ્ટ કરશો એટલે પછી તમારે જે જમીનની વિગત બતાવશે કે ઉતારાનો ખાતા નંબરને બતાવશે, ત્યાં રાઇટ કરી અને ફરી પાછું સેવ એન્ડ નેક્સ્ટ કરવાનું રહેશે. સેવ એન્ડ નેક્સ્ટ કર્યા પછી અહીંયા ડોક્યુમેન્ટ અપલોડનો ઓપ્શન આવશે, જે ડોક્યુમેન્ટ ફરજિયાત અપલોડ કરવા પડશે આ ફેરે. તો એડ ઉપર જઈ અને તમારે પહેલાં અહીંયા આધાર કાર્ડ સિલેક્ટ કરી લેવાનું છે. તમારે એની પીડીએફ ફાઇલ બનાવી રાખવાની છે ફોટા પાડીને. તો ફોટો પહેલાં આધાર કાર્ડનો આગળના ભાગનો ફોટો અપલોડ કરવાનો રહેશે, કારણ કે મેં અહીંયા રાખેલો જ છે ઓલરેડી. પછી પાછળની સાઈડનો અપલોડ કરવાનો રહેશે. પછી સબમિટ કરી દેવાનું છે. આધાર કાર્ડ અપલોડ પછી ફરી પર અપલોડ એડ ઉપર જવાનું છે. ત્યાં જઈને તમારે ફરીવાર બેંક ડિટેલ અપલોડ કરવાની રહેશે, કારણ કે બેંક ડિટેલનો મારી જોડે ફોટો ઓલરેડી પડ્યો જ છે, પાડેલો સારી રીતે. બેંક ડિટેલને અપલોડ કરવા માટે એ રીતે એડ કરી ત્યાં બેંકનું નામ, પાસબુક સિલેક્ટ કરી અને અપલોડ કરવાની રહેશે. પછી 7/12 અપલોડ કરવાનો રહેશે. એના પછી અપલોડ થઈ ગયા પછી ત્રણેય વસ્તુને તમારે રાઇટ કરી દેવાની છે. અહીંયા ઓલ સિલેક્ટ કરશો એટલે બધું રાઇટ થઈ જાય. પછી સેવ એન્ડ નેક્સ્ટ કરવાનું છે. સેવ એન્ડ નેક્સ્ટ કરશો, દેશી ગાયને લગાવેલ ટેગ, દેશી ગાયનો પ્રકાર, દેશી ગાયને લગાવેલ ટેગ છે કે નહીં, જો હોય તો હા, નહીંતર ના કરવાનું છે. એના પછી દેશી ગાયનો ટેગ નંબર લખવાનો આવશે. પછી દેશી ગાયની ઓલાદ કઈ છે એ ઓલાદ પસંદ કરવાની છે.
દેશી ગાયની ઓલાદમાં ગીર, કાંકરેજ અને અન્ય, આપણે અન્યમાં જ કરી દેવાની છે. પ્રાકૃતિક ખેતી કરો છો? જો કરતા હોય તો હા, નહીંતર ના કરી દેવાનું છે, કારણ કે આપણે હવે નવાસરથી કરવાનું છે. પ્રાકૃતિક ખેતીનો વિસ્તાર કેટલી જગ્યામાં તમે કરવા માગો છો કે કરો છો? પ્રાકૃતિક ખેતીનો વિસ્તાર આરેમાં, આ હેક્ટરમાં છે, આરેમાં છે. કેટલા મહિનાથી આ તમે ખેતી કરો છો, જો કરતા હોય તો ના. શું અરજદાર કુદરતી ખેતીમાં માસ્ટર ટ્રેનર પાસે તાલીમ લીધેલ છે? જો તાલીમ લીધેલી હોય તો હા, નહીંતર ના કરવાનું છે. પ્રાકૃતિક તાલીમનું સ્થાન કયું છે? જો તાલીમ લીધેલી હોય તો સ્થાન લખવાનું, નહીંતર ડેશ કરી દેવાનું છે. પ્રાકૃતિક ખેતીની તાલીમની તારીખ, જો તારીખ હોય લીધેલી હોય તો તારીખ લખી દેવાની છે. જો તમે ખેડૂત મિત્ર હોય, એના પછી જો તમે ખેડૂત મિત્ર હોય તો હા કરી દેવાનું છે, નહીંતર ના કરી દેવાનું છે. શું અરજદાર પ્રાકૃતિક પેલું ખેતીના માસ્તર છે? તો હા અથવા ના. પછી સબમિટ કરી આગળ જશો એટલે કન્ફર્મ કરી અને પ્રિન્ટ નીકાળી દેવાની છે, એટલે તમારી અરજી સક્સેસ થઈ જશે. જય માતાજી.